અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. રામલલ્લા સિંહાસન પર બિરાજમાન થઈ ગયા છે, ત્યારે સુરતના વિવિધ વિસ્તારોમાં અનેક આયોજનો કરવામાં આવ્યા હતા. ત્યારે પાલ વિસ્તારમાં આવેલ શિવદિગ્જા રેસિડેન્સીમાં રામોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. રામલલ્લા સિંહાસન પર બિરાજમાન થઈ ગયા છે. પાંચ વર્ષના બાળકના રૂપમાં સોનાના આભૂષણોથી સજ્જ રામલલ્લાને જોઈને લોકો ભાવુક થઈ ગયા હતા. ત્યારે દેશભરમાં રામોત્સવને લઈ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ઠેર ઠેર અનેક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે સુરતમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. દરેક ગલી મહોલ્લાથી માંડી રેસિડેન્સી સહિતના ખૂણે ખૂણે ભગવાન રામના વધામણા કરવામાં આવ્યા હતા. ત્યારે સુરતના પાલ વિસ્તારમાં આવેલા શિવદિગ્જા રેસિડેન્સીમાં રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રેસિડેન્સીમાં તમામ લોકોએ સાથે મળી વિવિધ આયોજન કર્યા હતા, જેમાં ભગવાન રામની કળશ યાત્રા, વિશેષ રંગોળી, ભજન સંધ્યા, મહાઆરતી અને સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેસિડેન્સીના તમામ લોકો જોડાયા હતા અને અયોધ્યામાં ભગવાન રામના નવા મંદિરે ને લઈ અતિશય ઉત્સાહ જોવા મળ્યો હતો. રામ ભક્તોએ જય શ્રી રામના નારા લગાવી ભગવાન રામના વધામણા કર્યા હતા.
ફેની પ્રજાપતિ. ઓકે, આજે છે ને શિવ દીક્ષામાં અમે લોકોએ આખા બિલ્ડિંગ વાઇઝ રંગોળીનો કાર્યક્રમ હતો, પછી કાલે સાંજે ભજન સંધ્યા હતી, પછી આજે એકદમ જ સવારે કળશ યાત્રા કરી અને એવી રીતે આજે મહોત્સવ ઉજવ્યો. પંદરસો ને અઠ્ઠાવીસમાં લાસ્ટ ટાઈમ આપણે હિન્દુનું મંદિર, જે રામ ભગવાનનું મંદિર હતું, એ તૂટ્યું હતું અને એના પાંચસો વર્ષ પછી આપણને આ દિવસ જોવા મળ્યો છે, તો એને બરાબર ધામધૂમથી ઉજવણી કરી. અરે એકદમ મજા આવી. બીજી દિવાળી આ જ રિયલ દિવાળી છે એવું લાગ્યું આજે તો.
મારું નામ કમલેશભાઈ કે નાયક છે. હું શ્રી દીક્ષા પરિવારનો રહેવાસી છું. ભારતમાં ચારસો ને છન્નું વર્ષ પછી પંદરસો અઠ્ઠાવીસમાં જ્યારે બાબરે આપણું રામ જન્મસ્થાન તોડી અને એની જગ્યાએ એમની બાબર મસ્જિદ બનાવી અને એના ઉત્થાન પછી અનેક આંદોલનો થયા અને અનેક કારીગર અનેક કારસેવકોના બલિદાન અને પછી આજે અમે શિવ દીક્ષા પરિવાર તરફથી ગઈકાલથી અમારે આજે રામ મહોત્સવ ઉજવવામાં આવેલ છે. એ રામ એ રામ રામ મહોત્સવમાં ગઈકાલથી અમારે જો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ગઈકાલે પ્રથમ અમારે શ્રી રાત્રે ભજનનો કાર્યક્રમ હતો. એના પછી હવે સવારે કળશ યાત્રા કરી. કળશ યાત્રા પછી અમારે રંગોળીનો પ્રોગ્રામ હતો. રંગોળીના પ્રોગ્રામ પછી આજે સાંજે મહાઆરતીનો પ્રોગ્રામ છે અને મહાઆરતીના પ્રોગ્રામ પછી આજે સાંજે મહાપ્રસાદ છે. એમ અમારા શિવ દીક્ષા પરિવારના એકસો વીસ પરિવાર તરફથી આ મહાઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા પ્રમુખશ્રી અને અમારા વોરિયર્સ ગ્રુપનો અમે ખૂબ ફાળો છે. એ બદલ હું શિવ દીક્ષા પરિવારનો તમામ આભાર માનું છું અને આ પત્રકારોનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
સમગ્ર વિશ્વ જાણે છે રામ પ્રતિષ્ઠાનો આયોજન ભારતમાં થયેલું હતું. એ જ રીતે અમે પણ સાક્ષાત રામ અહીંયા આવે એ રીતે અનુભૂતિ કરે એ પ્રમાણે અમે પ્રોગ્રામ રાખેલો હતો અને આજે સમગ્ર શિવ દીક્ષા પરિવાર એવું જ લાગે છે કે સાક્ષાત રામ આવેલા છે અને રામની અનુભૂતિ અમને થાય છે.
Bureau report, S twenty four news, Surat.